રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સર એડિશનલ સીપી મહેન્દ્ર બગડિયા સર ડીસીપી ક્રાઈમ જગદીશ ભાંગર સર દ્વારા રાજકોટ શહેરના અનડીટેક વાહન ચોરીને ડિટેક કરવાની સૂચના કરી હોય જે એનોએ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ગુનો ડિટેક કરવા માટે પ્રયત્નશીલ હતી આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા પીઆઈ ડામોર તથા પીઆઈ સીએસ જાદવની રાબરી નીચે પીએસઆઈ અશ્વિન ગઢચરની ટીમ દ્વારા આ બે બાઇક ચોરના શખ્સોને પકડવામાં આવેલ છે આ શખ્સોના નામ છે જયમલ મુરુભાઈ સુંડાવદરા જે દેગામ પોરબંદરનો રહેવાસી છે અને એક છે લખમણભાઈ અરબમભાઈ ખૂંટી જે ખીરસરા પોરબંદરનો રહેવાસી છે આ બંને પાસેથી કુલ દસ ચોરીના બાઇકો કબજે કરવામાં આવેલ છે જેની કિંમત છે બે લાખ સત્તાવન હજાર રૂપિયા

અને આ ઉપરાંત લખમણભાઈ હરબમભાઈ કુટી વિરુદ્ધ પણ સેમ આવી રીતે છ ગુના દાખલ છે પોરબંદર તથા દેવભૂમિ દ્વારકામાં લૂંટ અને પ્રોહિબિશનના એટલે જેથી તેઓ આ આ ઉપરાંત અત્યારે આપણે જે બાઈકો કબજે કર્યા છે તેમાં જામનગર જિલ્લાના પડાણા પોલીસ સ્ટેશન સી ડિવિઝન પોલીસ સ્ટેશન રાજકોટ શહેરમાં તાલુકા બી ડિવિઝન અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ટોટલ દસ ગુનાઓ ડિટેક કરવા તો આ બંને આરોપીઓ મૂળ ભીડભાડીવાળી જગ્યાએ જ્યાં કેમેરાની કમી હોય ત્યાં ઓછા હોય ત્યાંથી મુખ્યત્વે સ્પ્લેન્ડર અને પેશન બાઇકો એ ચોરી જતા હતા ને ત્યારબાદ આને અલગ અલગ શખ્સોને દસેક હજાર રૂપિયાની કિંમત દસથી બાર હજાર રૂપિયાની કિંમતમાં હા એટલે એ રીતે ગામડામાં ખેડૂતોને એમને બધાને વેચતા હતા ને એ લોકો એમને કહેતા હતા કે આ બાઇક ઉપર હપ્તા ચડી ગયેલા બાઇક છે બીજું કાંઈ ચોરી ચોરીના નથી એવું કરીને આ લોકો એમને સામાન્ય ખેડૂતોને આ બાઇકો દસથી બાર હજારમાં વેચી દેતા હતા